વિસ્તારમાં શોપિંગ સેન્ટરમાં એક એક્સિસ બેંકનું એટીએમ આવેલું હતું આ એટીએમ સેન્ટર ખાતે રાતના સમયે બે વ્યક્તિને લઈને તોડી અને તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યા કર્યો હતો જે બાબતે તરત જ જે એટીએમ કંટ્રોલ રૂમ હોય છે ત્યાં સિગ્નલ કર્યું હતું અને એ આધારે સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતે જાણ કરી હતી જે જાણ થતાં જ ગુજરાત પોલીસની ટીમ કાર્યવાહી કરવા લાગી ગઈ હતી જેમાં સ્થળો પર વિઝિટ કરતા જે એટીએમ મશીનર જે હતું સેન્ટર ત્યાં જે મશીનત હાલતમાં બે વ્યક્તિઓ ત્યાંથી નીકળી ગયા હતા એ પ્રકારની માહિતી પોલીસને મળી હતી પોલીસે આ બાબતે તપાસ કરતા બે હજાર તપાસ શરૂ હતી જેમાં આગળ જઈને સફળતા મળી હતી આ બે ઇસરો છે એમાં એકનું નામ સોયબ કાદર શેખ છે જ્યારે એકનું નામ હુસેન આરિફુદ્દીન મોમિન આ બંને વ્યક્તિઓ આ ઘટનામાં સામેલ હતા બંનેના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને મળ્યા હતા આ બંને આ પ્રકારની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો જેમાં નુકસાન પણ કર્યું હતું જેથી પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો આમાંથી જે સોહેબ છે એ અગાઉ પણ પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ચાલીસ હજાર નો મુદ્દામાલ જમા લીધો છે જેમાં એક સ્ક્રુ ડ્રાઈવર અને લોકડની છેડી પણ છે અને એક મોટરસાયકલ